Radhe Radhe Krishna Krishna. આજે હું તમને શ્રીમદ ભગવદ્ ગીતા જો તમે રોજે વાંચતા હોવ તો તમને અનેકો ફાયદા થાય છે અને જે ફાયદા લખેલા છે અને જે વસ્તુ આમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં લખેલું છે એ હું તમને સમજાવવા માંગુ છું કે આજે મેં પોતે શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠન જ્યારનું ચાલુ કર્યું છે ત્યારનો મને કેટલો પ્રભાવ થયો છે બધી જ વસ્તુનો અને કેટલી હું એવી અવગતિ વસ્તુમાંથી નીકળ્યો છું, મને ખુદનો અનુભવ છે. તો હું તમને પણ એ વસ્તુ કહેવા માંગુ છું કે તમે પણ આ વસ્તુ રોજ શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠન કરશો તો તમને કેટલા ફાયદા થશે અને તમને ખરેખર જીવન શું છે ખાસ કરીને એ તમને સમજાશે. તો હું તમને આજે શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ, શ્રવણ, દાનનું ફળ તમને સમજાવવા માંગુ છું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય. ગીતાનું પઠન અને શ્રવણ જે ઘરમાં કે જે ભૂમિમાં થાય છે તે ઘર કે ભૂમિ તીર્થ સમાન પવિત્ર અને પાવન છે. એટલે એનો કહેવાનો અર્થ એવો થાય છે કે તમે જે કંઈ જે ઘરે તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી રહ્યા છો, પઠન કરી રહ્યા છો, તો એમનું તમે જે સમજો કે તીર્થ સમાન તમારી ભૂમિ છે. પછી એવું કહેવામાં આવ્યું છે, ભૂત, પ્રેત, પિશાચ આદિ આવા અવગતિયા અને અસુરી જીવો તે સ્થાનમાં કદી પ્રવેશી શકતા નથી. તો તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચશો તો તમારે ઘરે ભૂત, પ્રેત, અવગતિયા જીવો, તમારે ક્યાંય કોઈ વસ્તુ બાધા કે તમારા જીવનમાં કોઈ એવી વસ્તુ જે માનસિક તમને ટોર્ચર કરી રહી છે એ તમારે ભૂલી જવાનું રહેશે. શ્રી ખાલી શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠન જ તમારી માટે કલ્યાણકારી છે. જે ઘરમાં ગીતાનું પઠન અને શ્રવણ થાય છે તેના પર શત્રુ દ્વારા કરવામાં આવેલ મૂઠ, સોટ, મારણ, મોહ મોહન, ઉચ્ચાટન, વશીકરણ, મેલી વિદ્યા કે શ્રાપ વગેરેની કોઈ જ અસર થતી નથી. હવે તમે વિચાર કરો કે આનાથી મોટી કઈ એવી વસ્તુ છે? આપણે કોઈ પણ જગ્યાએ જોવડાવવા જવી, દાણા નખાવવી, પાંચ પચીસ હજાર રૂપિયા ખર્ચો કરવી, એનાથી વિશેષ વસ્તુ શું છે કે તમે આ તમે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચો. ગીતાનો પાઠ અને શ્રવણ જે ઘરમાં થતો હોય ત્યાં વસતા દરેક જીવાત્મા પાપો નાશ પામે છે. હવે તમે વિચાર કરો, જે ઘરમાં શ્રીમદ ભગવદ્ ગીતા રોજે વંચાતી હોય છે, એક જ પાઠ કરો પણ રોજે વાંચો, તો તમારામાં ઘરના પરિવારોમાં જે વ્યક્તિઓ કોઈ પણ ભૂલે ચૂકે પાપ કરતા છે, જાણી જોઈને તો એ પાપ નહીં કરે એવી ભગવાન એને સદબુદ્ધિ આપશે. એ મને ખુદને અનુભવ છે.
તમે કીડીનો પણ ધ્યાન રાખતા થઈ જશો. મારો ખુદનો અનુભવ છે કે આજે હું પગ ઘરમાં ક્યાંય પણ મૂકું છું તો જોઈ વિચારીને મૂકું છું કે કીડી નથી હાલતી ને મારા હાથે એને કોઈ નુકસાન ન પહોંચે. તો તમે કોઈ પણ વસ્તુ તમને એટલી બુદ્ધિ આપશે ભગવાન કે તમે કોઈ પણ પાપ તો કરી જ નહીં શકો અને પાપનો નાશ પણ થશે એવું કહેવામાં આવે છે. તેની દુર્ગતિ થતી નથી તો તેને નરકનો ભય રહેતો નથી. હવે તમે વિચાર કરો, ભાગવત વાંચવાથી નરકનો ભય તો તમને કરવાની જરૂર નથી કે ભાઈ આપણે આપણી મૃત્યુ થાય પછી આપણને નરકની પ્રાપ્તિ થશે એવો તો વિચાર કરવાનો થતો નથી. અને તે ઘરમાં વાસ કરનારા મનુષ્યોમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે ભાવો ઉત્પન્ન થતા નથી. ભગવાનમાં અટલ શ્રદ્ધા અને ભક્તિ ઉત્પન્ન થાય છે. હવે તમે વિચાર કરો કે તમારા જીવનમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે આવા ભાવો તમારામાંથી નીકળશે તો તમને કેટલી ખરેખર જીવન શું છે એ તમને ખબર પડશે. ગીતાના પુસ્તકનું દાન કરનાર મનુષ્યોને ઘણા જ ઘણો જ યશ, પ્રતિષ્ઠા, માન સન્માન મળે છે. તેના ઘરમાં રોગ દર્દ કદી આવતા નથી. તેનું આરોગ્ય સુખકારી રહે છે. તેનું દાંપત્ય જીવન હંમેશા મધુર રહે છે. સો પુસ્તકોનું દાન કરનાર પરમાત્માને લીન થઈ બ્રહ્મરૂપ બની જાય છે અને સાત કલ્પ સુધી તે વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ સાથે આનંદ કરે છે. હવે તમે વિચાર કરો, આનાથી વિશેષ શું હોય? આપણે તો અહીં જીવનમાં આવ્યા છે, ધરતી ઉપર અમુક સમય માટે આવ્યા છે, પછીનો સમય આપણા માટે કેટલો લાભકારી છે તમે વિચાર કરો. શ્રીમદ ભગવદ્ ગીતા તમે સો પુસ્તકનું દાન કરશો તો સાત કલ્પો સુધી ભગવાન સાથે વૈકુંઠમાં રહેશો. અને જે વાંચી રહ્યા છે એને એના ઘરમાં રોગ, કોઈ વસ્તુ એવી કે એના જીવનમાં કોઈ કષ્ટ પોગે એવી વસ્તુ જ નહીં રહે. ભગવાન વિષ્ણુ સાથે આનંદ કરે છે. શ્રદ્ધા શ્રાદ્ધ કરતી વખતે શ્રાદ્ધ કરતી વખતે ગીતાના પાઠ કરવાથી અને ગીતાના પુસ્તકનું દાન કરવાથી તેના પિતૃઓને નરકમાંથી છુટકારો મળે છે અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ સંતુષ્ટ થયેલા પિતૃઓના આશીર્વાદથી તેમના સંતાનોના તમામ કષ્ટો, રોગ, શોક અને વ્યાધિઓ નાશ પામે છે અને તેઓ સમૃદ્ધ, સુખ, શાંતિ શાંતિથી રહે છે. હવે તમે વિચાર કરો, આનાથી વિશેષ કઈ મોટી એવી વસ્તુ છે આ જીવનમાં કે આ ધરતી ઉપર કે શ્રીમદ ભગવદ્ ગીતા તમે વાંચશો, એનું રોજ પઠન કરશો તો આનાથી વિશેષ બીજું તમને કેટલા લાભો જોતા છે? આ આ વસ્તુ હું તમને નથી કહેતો, શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે. અને આ તમે શ્રીમદ ભગવદ્ ગીતાનું રોજે સવારે એક પાઠ વાંચી લેવો અને એક પાઠ તમે એવું કન્ટિન્યુ મારા હિસાબે રોજ એવું એક વર્ષ કરશો એટલે તમને ઓટોમેટિક તમારું જીવન શું છે, તમારા ઘરનાના જીવન શું છે, તમારે ખરેખર જીવનમાં શું કરવું જોવે, તમારા ઘરે ઘરમાંથી કલેશ દૂર થશે, દુર્ગતિ હશે એ દૂર થશે, તમને લોભ હશે એ તમારામાંથી નીકળી જશે કે માયામાં ફસાણેલા છો તો એમાંથી દૂર થશો. અનેકો વસ્તુના લાભ છે. તો બધી જગ્યાએ આમ તેમ આપણે ભમવું એની કરતાં સવારે એક જીવનમાં એક નિર્ણય બનાવો કે સવારે શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠન રોજે જરૂરી કરી લેવું. બાકી મારી તરફથી તમને સીતારામ, રાધે રાધે.